જય ભગવાન, જય ભગવાન. મજામાં શાંતિ. તમારી તબિયત સારી ને? ઘડી ઘડી જઈ પણ રૂટમાં સમય.
સાથે જ આપણી પાઠક સાહેબ ખાસ ઉપસ્થિત છે, એમનું ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. આ બધા
અહીં બાજુમાં છે શંકુભાઈ અને વનરાજભાઈના મહેમાનો બધા ઊભા છે, એ મહેરબાની કરીને પોતાનું સ્થાન ગ્રહણ કરે. પૂજ્ય બાપુ જ્યારે સ્ટેજ ઉપર આવી ગયા હોય તો આપણે ગરિમાને સમજીને પોતાનું સ્થાન સામે લઈ લેવું જોઈએ. બધા જ મિત્રોને વિનંતી છે, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે.
શહેર ભાજપ પ્રમુખ સંતો મહંતો ની ઉપસ્થિતિમાં પૂજ્ય જયંતિભાઈ મહાવીરભાઈ, મહાકાળીમાં ભીમભાઈ રાજસ્થાન મહેતા સ્વામીને સંતો ગુવાહાટી સહિત ઉપસ્થિત થયા છે. અને હસ્તે આઈ શ્રી સોનલ પેટ્રોલીયમ પ્રકાશભાઈ રાઠોડ અને વનરાજભાઈ વાળા દ્વારા નગર સંતો મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કાર્ય કરી રહ્યું છે. ભાવના સાથે
સચ્ચિદાનંદ રૂપાય સર્વત્રય વિનાશાય કૃષ્ણાય વયમ.
જોરદાર તાલીથી આપણે જોવાના બધા એ ઉપસ્થિત થયા છે તમામ મહેમાનો.
બોલીએ મહારાજની જય. હરે ઓમ ભદ્રં કર્ણે શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષિભૈરંગે સુષ્ટુવાગ્ગુંસિસ્તનુ દિવ્ય દેવહિ દેવહિ તંગદાયુઃ.
સ્વાહા.
સુરત તાલુકા દ્વારા શંકર પૂજ્ય બાપુ, મયુર બાપુ, મહેશભાઈ, રાહુલ બાપુ ઉપસ્થિતિમાં ઉદઘાટન થઈ રહ્યું છે. શ્રી વાલભાઈમાં અને વિનુબાની ખાસ ઉપસ્થિતિ છે ત્યારે શરણ્ય દેવી શક્તિ નમો ભગવતી નમો વિદ્યાર્થીઓને અંદર સંતો મહંતોની ખાસ ઉપસ્થિતિ. લોકલાડીલા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જનકભાઈ ન્યાય, ઉર્જા અને સહકારના મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાની ખાસ ઉપસ્થિતિ માં ઉદઘાટન કાર્ય થઈ રહ્યું છે ત્યારે ચાપરાજભાઈ હળદર અને વનરાજભાઈ વાળા મલકા.
હરિ ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હરિ ઓમ ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેદાનિ દદે પદં સપૂટં શિપાગુરે સ્વાહા.
ખાસ વિવિધ ગામોમાંથી પધારેલા તમામ સરપંચશ્રીઓ, ચલાલા નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રવીણભાઈ માલવિયા, પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ
ખોલવાનું નથી, ખાલી લોક જ ખોલવું.
કારિયા.
બાપુ છે.
બસ. હા, ના ના, વાંધો નહીં, હમાઈ જાય.
બસ હવે.
બસ હવે. હરિ ઓમ ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેતાની દે પદા સબૂટમ શિવાગુરુરે સ્વાહા. પધરાવી દો માતાજી, માતાજી પધરાવી દો. યો માતાજી પૂજા કરો તો. હરિ ઓમ માનો ઉદરાઃ કૃતવો જંતુ વિશ્વતો દુગ્ધાસો અપરિદાસવૃ અસન્ન પ્રાયુવો રક્ષિતારો દિવે દિવે. બોલીએ દાન મહારાજની જય.
હમણાં જાઉં છું અમરેલી ભાઈ
હરિ ઓમ વિશ્વાનિ દેવ સવિતૃ પરાયુવા જગવદરંતન્ન આસ્વા દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
બાપુ આજે વનરાજભાઈ આવો, વનરાજભાઈ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
ભાઈ નાથી પાંચ માર દે. તમે ભાઈ અહીં
હાલો આવી જાઓ ભાઈ, ભાઈ આવી જાઓ. બસ.
દાદા થોડાક પાછળ શાબાશ છે વનરાજભાઈ, થોડાક પાછળ લ્યો. રેડી હાલો.
અમે પછી ગાગરમાં ગોળો લઈ જઈશું પણ તમને
પ્રસાદી ભાઈ, પ્રસાદીને આમાં આમાં
અમારો પછી મોહાળ થાય ને એટલે અમે
ફોટા પાડ લે ભાઈ.
હા.
ડબલ ને માતાજી આપેલા 50 ગણા કરી દેવા પડે.
લ્યો ને, ના નવા ઉપર.
હા,
હા, ઉભા રહો, રાખી દો એટલે ફોટા.
સત્પ્રેમી છે એટલે આ બધું ભગવાન એને ઉન્નતિ આપે છે.
બસ બસ બસ.
હા,
મહાલક્ષ્મીં ચ વિદ્મહે વિષ્ણુપત્નીં ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
આવી ગયું, આવી ગયું.
માતાજી
ગ્રાહકો બાકી બાકી દેતા રહેજો પાછા.
ઉભા રહ્યો, તમને લઈ લઉં. લ્યો વનરાજભાઈ, બોલો દાન મહારાજની જય.
મહારાજની જય.
શંભુભાઈ
ને હવે હવે નહીં, આખી સિસ્ટમ વિખાઈ જાય એવું છે.
લ્યો લ્યો લ્યો. કેમ? લ્યો, લ્યો.
તમે બોલો.
જી બોલો. ગાંધીનગર એક બાપુ બધા નીકળો ને એક રોકાવ.
ત્યારે હું સર્વપ્રથમ આપણી વચ્ચે પૂજ્ય દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય વલ્કુ બાપુ ઉપસ્થિત છે, ત્યારે પુષ્પ હાર, સાલ અને મોમેન્ટ અર્પણ કરી અને પૂજ્ય બાપુનું અત્રેથી સ્વાગત સન્માન કરશે. આપણે બધા ખાસ પૂજ્ય બાપુનું સન્માન થઈ રહ્યું છે. જય. પૂજ્યદાન મહારાજની અસીમ કૃપા બધા ઉપર વરસી રહી છે, ત્યારે એમના મહંત મહારાજ પૂજ્ય વલ્કુ બાપુ, બધા એકવાર તાલીઓથી ખાસ આપણે બધા સન્માનમાં જોડાશું. ત્યારબાદ આપણી વચ્ચે પરમ પૂજ્ય આઈ શ્રી વાલબાઈમાં ઉપસ્થિત છે, તે રુદ્રાક્ષરી બેન ને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થશે અને વાલબાઈ માનું અત્રેથી સ્વાગત સન્માન કરશે. શક્તિધામ બેનને વિનંતી કરીશ.
આમ સાઈડમાં ઊભી ફોટો પાડી લે. સાઈડ ઓર્ડર દે માતાજી.
માત કી જય. માતાજીનું સન્માન થઈ રહ્યું છે. બધા એકવાર જોરદાર તાલીથી આપણે બધા સન્માનમાં જોડાશું.
ફોટો આપી દો.
ફોટો આપી દો.
આ બાજુ,
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અને જયદેવબેન સન્માન કરે છે. સાથે જ આપણે એકવાર જોરદાર તાલીથી ફરીવાર આપણે બધા
બસ ઓલો ફોટો આપી ગયો. બસ હવે આ બાજુ ફરી જાઓ, આ બાજુ એમને રહી ગયો. હાલો રેડી.
મહારાજની જય. બધા તાલીઓથી ખાસ મહાવીર બાપુ. ત્યારબાદ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાંથી ભારતભૂષણ મહેશભાઈ મહેતા ખાસ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો સંજયભાઈ ધાધલ અને રાજેન્દ્રભાઈ વાળાને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થાય.
મહેશભાઈ મહેતાનું સન્માન થઈ રહ્યું છે. બોલો ગાયત્રી માત કી જય. બધા જોરદાર તાલીથી આપણે બધા સન્માનમાં જોડાશું. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન.
હા, બસ એમ.
આપણી વચ્ચે ગોરા બાપુ ખાસ ઉપસ્થિત છે. સત્યજીતભાઈ અને વિશ્વજીતભાઈને વિનંતી કરીશ કે તેઓ ગોરા બાપુ અત્રેથી સ્વાગત સન્માન કરશે.
કઈ વાંધો, ફોટો આપો ને ત્યારે વ્યવસ્થિત લઈ લો. ફોટો લઈ.
કિશનદાસ બાપુ પણ અત્રે ઉપસ્થિત છે, તો અશ્વિનભાઈને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થશે અને કિશનદાસ બાપુનું અત્રેથી સ્વાગત સન્માન કરશે.
આ બાજુ ફરી.
ગરમલી પૂજ્ય બાપુ ખાસ ઉપસ્થિત થયા છે, તો વિશ્વજીતભાઈ અને આ બે.
હાલો રેડી રોલ.
નજીક આવી જાઓ, નજીક આવી જાઓ.
હાલો રેડી.
ભીમનાથ મહાદેવની જગ્યાના મહંત શ્રી મયુર બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો ધર્મદીપભાઈ વાળા અને ભગીરથભાઈ ધાધલ ને વિનંતી કરીશ.
આપણી વચ્ચે એ જિલ્લા ભાજપના અગ્રણી મયુરભાઈ માંજરિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો નમ્ર વિનંતી કરીએ પોતાનું સ્થાન ગ્રહણ કરે મયુરભાઈ માંજરિયા.
આ બાજુ ફરી જાજો.
મહાદેવ કી જય.
રવિભાઈ ઉભા, રવિભાઈ ઉભા રહ્યો.
અમર ડેરીના ચેરમેન શ્રી અશ્વિનભાઈ સાવલિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો પૃથ્વીરાજભાઈ દાદલ અને એમનું સ્વાગત સન્માન કરશે. સાથે જ સત્યજીતભાઈને પણ વિનંતી, તેઓ પણ જોડાશે.
ઊભા રહેજો. પૃથ્વીભાઈ આ બાજુ.
હાલો, હવે આને જ રાખો, એક એક બે હાથ. હા
ના પ્રમુખ શ્રી જયરાજભાઈ વાળા ખાસ ઉપસ્થિત છે, તો સિદ્ધાર્થભાઈ ભગત અને સિદ્ધાર્થભાઈ વાળાને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થશે અને એમનું સ્વાગત સન્માન કરશે.
જયરાજભાઈ, જયરાજભાઈ આગળ. હવે પાછું આ તો ક્યાંક છેલ્લે છેલ્લે કર્યું હોય છે. હાલ સાહેબ ઉઠાડી. બસ રેડી. હવે આને ચાલ રાખો.
પૃથ્વીભાઈ હાથ રાખો.
હવે રેડી હો, હલતા નહીં ઘડી. હાલો રેડી.
વચ્ચે ઉપસ્થિત છે, એમનું સન્માન થઈ રહ્યું છે.
આ બધું
ચાલ લઈ ગયો એ ભલે ચાલ. એ તમારામાં અમારે શું
ત્યારબાદ રાજુભાઈ ભૂતૈયા, જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચો પ્રમુખ શ્રી અમરેલી, રાજુભાઈ ભૂતૈયા નો ત્રેથી સન્માન. સિદ્ધુભાઈ ભગતને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થશે.
હા, બસ હવે
આ સન્માનની અંદર આપણે જોડાશું. અમરેલી ડિવિઝન થી ખાસ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે.
કૌશિકભાઈ ઉપકાર થઈ ગયા. કૌશિકભાઈ નથી ને. હવે ફૂલ હાથમાં લઈ ગયો. હવે ફૂલ આપી દો, ફૂલ હાથમાં લઈ. હાલો સાહેબ, ઉભા રહી ગયો. એક જ મિનિટ હો સાહેબ. હાલો રેડી.
શહેર ભાજપ પ્રમુખ જીતુભાઈ કાથરોટિયાને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થશે અને
પેલા સાહેબ કીધું હતું.
ત્યારબાદ આપણી વચ્ચે સ્વામિનારાયણ મંદિર તરવડાથી ખાસ વિશ્વપ્રકાશ સ્વામી, નિર્ભયચરણ સ્વામી અને સેવાદાસ સ્વામી ખાસ ઉપસ્થિત થયા છે. તો મહેન્દ્રભાઈ વાળા, સંજયભાઈ વાળા અને સાથે જે તમામ મહેમાનો આમંત્રણ આઈ શ્રી સોનલ પેટ્રોલીયમ દ્વારા શ્રી ચાપરાજભાઈ દાદલ અને વનરાજભાઈ વાળા દ્વારા છે એ તમામ મહેમાનોનું શબ્દોથી વાદન સાથે આપ તમામનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. ત્યારે સન્માન કાર્યક્રમમાં આગળ વધતા આપણી વચ્ચે શ્રી ગઢવી સાહેબ ઉપસ્થિત છે, તો પૃથ્વીરાજભાઈને વિનંતી કરીશ કે તેમનું સ્વાગત સન્માન અત્રેથી કરશે.
સાહેબ આગળ.
ત્યારબાદ એસબીઆઈના મેનેજર સાહેબને વિનંતી કરીશ, તેઓ પણ અહીં ઉપસ્થિત થશે અને ભગીરથભાઈ દાદલ એસબીઆઈ મેનેજર સાહેબનું ત્યારબાદ છે એ સન્માન કરશે.
સાહેબ, સાહેબ, આ બાજુ રોવાલ.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણી વચ્ચે ખાસ અમર ડેરીના ચેરમેન શ્રી અશ્વિનભાઈ સાવલિયા સાહેબ ઉપસ્થિત છે, તો એને વિનંતી કરીશ કે આજના પ્રસંગને અનુરૂપ તો પૂજ્ય બાપુને વિનંતી કરીશ. બધા તાલીઓથી જોડાશો. મહારાજની જય. ત્યારબાદ મહેન્દ્રભાઈ સાદરાણી સંજયભાઈ દાદલને વિનંતી કરીશ, મહેન્દ્રભાઈ સાદરાણીનું સન્માન કરશે. વાળા સાહેબને વિનંતી કરીશ કે તેઓ ઉપસ્થિત થશે અને એમનું સ્વાગત સન્માન કરશે. ઉપસ્થિત થશે. તેઓ વનરાજભાઈ વાળા અને ચાપરાજભાઈ દાદલને એક સદાશિવ ભોળાનાથનું સ્મૃતિ ચિહ્ન અર્પણ કરવા માંગે છે. તો
बट अभी जैसे वक्त बदल गया है, पेट्रोल स्टेशन पे सिर्फ पेट्रोल डीजल नहीं मिलता है, आपको सभी सुविधाएं हम दिए जाते हैं, जैसे petrol, diesel, CNG charging, engine oil, tractor का इंजन ऑयल, ग्रीस, यूरिया, ये सब चीज़ें आपको दिए जाएगी। इसके लिए इसका नाम अभी है आई श्री सोनल भारत एनर्जी स्टेशन। तो एनर्जी स्टेशन में सब चीज़ें आ जाती है। तो हम आपको कहना चाहेंगे कि इस पंप पे आपका प्यार आप देते रहिए और यहाँ पे पंप के जो सुविधा है उसका लाभ उठाते रहिए। धन्यवाद।
જયરાજભાઈ, સેજ આ બાજુ વી આવો, આ બાજુ વી આવો. બોલો દાન મહારાજની જય.
ખાસ દ્વારા વનરાજભાઈ અને ચંપુભાઈ દાદલનું સન્માન થઈ રહ્યું છે. મનુભાઈ દાદલ પણ ઉપસ્થિત છે. પૂજ્ય બાપુ પાસે ઘણી બધી સ્ટોરી છે. એક આની પહેલાની જોડી હતી ચાપરાજભાઈ વાળા અને મનુભાઈ દાદલ, અને ત્યાર પછીની આ બીજી જોડી તૈયાર થઈ છે વનરાજભાઈ અને ચાપરાજભાઈ દાદલ.